નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલની આપણે વાત કરીએ તો દરિયો બન્યો ગાંડો તૂર અને મિત્રો ધૂળની ડમરીઓ સાથે આંધી તોફાન અને મિત્રો ગુજરાતના વાતાવરણમાં એકાએક આવ્યો પલટો. તો મિત્રો, ગુજરાત વેધર અપડેટની જો આપણે વાત કરીએ તો રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર મિત્રો ગરમીનો પારો જામ્યો છે. એવામાં ઓગણચાલીસથી ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન અમુક વિસ્તારોમાં જોવા મળ્યું, જે હાલ અહેવાલો અનુસાર જણાઈ રહ્યું છે. આ ઉપરાંત મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર હવે ધીમે ધીમે ધૂળની ડમરીઓ ઉડવાની પણ શરૂ થઈ જશે અને મિત્રો રાજ્યના વાતાવરણમાં એકાએક પલટો આવવાની પણ શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો ધૂળની ડમરીઓની આપણે વાત કરીએ તો આગામી એક અઠવાડિયા દરમિયાન જોવા મળી શકે છે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત આગામી દિવસોની અંદર મિત્રો બંગાળની ખાડીની અંદર પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જોવા મળે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છ તેમજ ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર પણ તાપમાનમાં ઓછા વધા અંશે વધારો ઘટાડો જોવા મળી શકે છે. આ સાથે સાથે દક્ષિણ ગુજરાતને બાદ કરતા સમગ્ર ગુજરાતની અંદર ધૂળની ડમરીઓ ઉડવાની હાલ પૂરેપૂરી શક્યતાઓ જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે રાજ્યની અંદર ચોમાસાની સત્તાવાર રીતે શરૂઆત જૂન મહિનાની અંદર થઈ જાય એવું હાલ જણાઈ રહ્યું છે. આ સાથે સાથે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં પણ નવી સિસ્ટમો સર્જાશે અને મિત્રો જેની અપડેટ જેમ આવતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો ત્યાં સુધી જોડાયા રહેજો અમારી ચેનલ સાથે. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.